હલો, હું છું ભાવેશ પરીખ, કડી તાલુકા chief report chief bureau reporter, Kadi. Diwali અને નૂતન વર્ષની સૌ રિપોર્ટર ભાઈઓને તેમજ અમારી Sabar Aawaz ચેનલને સબસ્ક્રાઈબ કરનાર તમામ સંસ્થાઓ, કોલેજો, મંડળો, સમાજશ્રેષ્ઠીઓ અને તમામ ભાઈઓ અને બહેનોને તેમજ સમગ્ર દેશવાસીઓને દિવાળી અને નૂતન વર્ષની આપ સૌ ભાઈ બહેનોને હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. આ નવું વર્ષ આપને અને આપના પરિવારને એમના માટે સુખ સમૃ સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે તેવી હૃદયથી ખૂબ ખૂબ પ્રાર્થના સાથે ફરી શુભકામનાઓ અને શુભ શુભેચ્છાઓ પાઠવું છું. આપના આવનારા વર્ષમાં પણ અમને તમારા જે જે સહકાર મળે છે તે સહકાર મળતો રહે અવિરત એવી અમે શુભ આશય રાખીએ છીએ. સાબર આવાજની દર મહિને પહેલી તારીખ અને સોળ તારીખે પાક સહિત પ્રકાશિત થાય છે. તે મેં આપના લગ્ન, તેમાં આપના જન્મદિવસ અને શુભેચ્છા સંદેશા માટે, શ્રદ્ધાંજલિ માટે અમે નજીવા દરે એટલે કે રૂપિયા બસોમાં ફોટા સાથે અમે છાપી આપીશું. તો અમારો સંપર્ક સાબર આવાજનો કરશો અને તેનું લવાજમ ફક્ત વાર્ષિક સો રૂપિયા છે. તો દરેક ભાઈ બહેનોને હું સાબર ચેનલ આવાજ વતી વિનંતી કરું કે તે અમારી સબસ્ક્રાઈબ ચેનલ સબસ્ક્રાઈબ કરશો અને અવનવા સરકારશ્રીના થતા તમામ કાર્યક્રમો એનો સંસ્થાઓ દ્વારા, શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, એનજીઓ દ્વારા, સરકારશ્રીની નવી નવી યોજનાઓ અને સંસ્થાઓ દ્વારા, શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા, એનજીઓ દ્વારા, સામાજિક પ્રવૃત્તિઓ દ્વારા નાનામાં નાના અમારા તમામ રિપોર્ટરોના સમાચાર જોવા માટે અમારી Sabar Aawaz ચેનલ સબસ્ક્રાઈબ કરશો. ફરી આપ સૌને આવનારા નવા વર્ષના દિવાળીના નૂતન વર્ષ અભિનંદન અને શુભકામનાઓ. નવ વર્ષ આપને તથા આપના પરિવારને સમૃદ્ધિમય અને સુખ શાંતિમય નીવડે તેવી શુભેચ્છા સાથે હું ભાવેશ પરીખ ફરી આપને હૃદય સાથે પ્રાર્થના કરું છું.